નમસ્કાર ખેડૂત મિત્રો, હું અશોક ભીમાણી કૃષિ ગુજરાતમાં આપ સૌ મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું. આજે આપણે સુરત જિલ્લાના મહુવા તાલુકાના ઉમરા ગામે આવેલા છીએ કે જેના પ્રગતિશીલ ખેડૂત છે કે જેમણે ગરમરની ખેતી કરી છે. તો મિત્રો, આજે તમને ગરમરની ખેતીની સંપૂર્ણ માહિતી આપશે. તો તમારું સૌપ્રથમ તો કૃષિ ગુજરાતમાં હાર્દિક સ્વાગત છે. તમારું કૃષિ ગુજરાતમાં હાર્દિક સ્વાગત છે. તમારો પરિચય આપો અમારા ખેડૂત મિત્રોને.
મારું નામ છે પ્રદીપભાઈ બાપુભાઈ પટેલ, ગામ ઉમરા, તાલુકા મહુવા, જિલ્લે સુરત.
બરોબર. હવે તમે આજે ગરમરની ખેતી છે એ કેટલા સમયથી કરો છો?
હું લગભગ વીસ થી પચીસ વર્ષથી હું આ ખેતી કરું છું.
બરોબર, વીસ થી પચીસ વર્ષ જેવું આ ખેતી કરો છો.
હા હા, પચીસ વર્ષ ખરા.
જનરલી મેં જોયું આ ગરમરની ખેતી મેં હજી સુધીમાં ક્યાંય એના પ્લોટ જોયા નથી ગુજરાતમાં, સૌ પ્રથમ વાર જોયો.
હમ
તો સૌ પ્રથમ તો એ જણાવો કે આનું જે ખેતી છે ગરમરની એ કરવા માટે બધી જમીન અનુકૂળ છે કે કોઈ એના માટે અલગ જોઈએ એવું કંઈ ખરું?
હા, એના માટે આ ગલબેલની ખેતી કરવા માટે ગોરાટું જમીન જોઈએ.
હમ ગોરાટ જમીન જોઈએ.
હા, ગોરાટ જમીન જોઈએ, કાળી જમીનમાં નથી થતી.
હમ બરોબર છે.
હા,
એટલે સૌ પ્રથમ તો ગોરાટ જમીન જોઈએ.
ગોરાટ જમીન જોઈએ.
અને આપણે વાત કરીએ તો આનું જે રોપાણની, તો એ કયો સમય થાય છે એનું રોપાણ છે?
હમ એ નવેમ્બરથી ડિસેમ્બરના એન્ડ સુધીમાં રોપાઈ જવું જોઈએ.
બરોબર, નવેમ્બરથી લઈને ડિસેમ્બર એન્ડ સુધીમાંનું રોપાણ થઈ જવું જોઈએ.
હા, રોપણ થઈ.
અને અંદાજિત વીઘે એનું બિયારણ કેટલું જાય છે? એટલે કે ગાંઠ રોપવામાં આવે છે કે શું આવે છે?
ના, એના લીરા જ રોપવામાં આવે છે, ઉપર જ કટિંગ કરીને, હા, પાળિયા પર, ઢોરિયા પર રોપી દેવાના.
આ રીતે. હા હા, આ રીતે કટિંગ કરીને એને ડાયરેક્ટ રોપી દેવાનું. બરોબર. એટલે આ રીતનું આપણે પેલા બિયારણ માટેની અલગ પ્લોટિંગ કરવું પડતું હશે.
હા, એની અલગ ચોમાસામાં બનાવી જ દેવી પડે.
ચોમાસામાં પેલા પ્લોટિંગ કરી દેવાનું અને પછી એ છે એનું તમે કટિંગ કરીને આ રીતે લગાવી દેવાનું.
હા હા હા, કટિંગ કરીને આ રીતે રોપી દેવાનું.
પછી એની સાઈઝ કઈ હોય, આમ કેટલાની જારી?
આમાં અઢી બાય, હા, અઢી ફૂટના અંતરે રોપવાનું.
હમ અઢી ફૂટના અંતરે. બરોબર છે. અઢી બાય આમ દોઢ ફૂટ, એક ફૂટ જેવું મતલબ એ રીતે રોપવાનું હોય છે.
હા હા,
અને બીજું કે આમાં કોઈ રોગ જીવાત ને એવું કઈ આવે છે ખરું?
ના, બિલકુલ ના, રોગ જીવાત નહીં. બીજા પાક હોય ને તેને પણ આ રોગ લાગવા નહીં દે એવી વાત.
હમ મતલબ કે એક ઔષધિ જ કહી શકીએ અને એકદમ પ્રાકૃતિક ખેતી છે એને.
આ ઔષધિ જ છે, બિલકુલ પ્રાકૃતિક.
બરોબર. તો મિત્રો તમે જોઈ શકો છો ગરમરની એકદમ પ્રાકૃતિક ખેતી છે. અને ગરમર છે એ અંદાજિત આપણે વાત કરીએ તો કેટલા મહિનાનો એનો જે પાક છે એ કેટલા મહિનાનો પાક છે?
એ સાડા ચાર મહિનાનો ખરો.
સાડા ચાર મહિનાનો ખરો.
હમ
બરોબર. અને કોઈ એની અંદર મતલબ ખર્ચની વાત કરીએ તો રોપાણ પછી આમ કઈ ખર્ચ?
રોપણ પછી પિયતનો ખર્ચો કરે એ તો આવી જ પડે, પણ તે ઉપરાંત આ જે નકામો કચરો હોય એ નિંદામણનો ખર્ચ એ કાઢવો પડે આપણે, બીજો તો કઈ.
હમ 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 બરોબર. મતલબ કે નિંદામણનો જ ખર્ચ છે અને એ સિવાયનો કોઈ આની અંદર ખર્ચ નથી.
હા, એ પછી તો તૈયાર થઈ જાય પછી ખોદવાનો ને એને ધોવાનું ને બજારમાં એક્સપોર્ટ કરવાનું.
હમ હા,
કાં તો આમાં તો હમ ધોઈ નાખવી પડે,
એટલે મતલબ તૈયાર થઈ જાય એટલે એને ધોઈ નાખવાનું અને નીચે જે ગાંઠિયા હોય એ તૈયાર થઈ, હા, અને એને પછી ડાયરેક્ટ માર્કેટની અંદર જવા દેવાનું.
એ ખોદીને ધોવા પડે. માર્કેટ કરતા મારા તો ઘરે જ આવે છે બધા લેવા, ઘરેથી લઈ જાય, બધી લીલી લીલી.
હમ ઘરેથી જ લઈ જાય છે. એટલે એ લીલે લીલી જ જાય કે સુકાવાની? બરોબર. ને એનો ઉપયોગ છે એ ક્યાં ક્યાં એનો ઉપયોગ થાય છે?
એ અથાણા માટે.
ઓનલી ફોર અથાણા માટે જ.
હા, અથાણા માટે.
બરોબર છે. તો અથાણા માટે જ આનો ઉપયોગ થાય છે.
હા,
અને વાત કરીએ તો આ વીઘે કેટલું અંદાજિત ઉત્પાદન આનું મળે છે?
વીઘે સો મણ તો થાય.
સો મણ જેવું થાય જ છે. એટલે અંદાજિત વાત કરીએ તો આમ કેટલું કહી શકે મણ?
હજાર રૂપિયાનો એક એક મણ ના થાય.
એટલે વીઘે લાખ રૂપિયાનો મતલબ થઈ શકે.
હા, લાખ રૂપિયા, હા, થઈ.
તો મિત્રો, આ જે ખેતી છે એ તમે જોઈ શકો છો કે લાખ રૂપિયાની આરામથી વીઘેની આ ખેતી કરીને તમે આવક કરી શકો છો. અને ગરમર છે એ લગભગ ગુજરાતના તમામ વિસ્તારની અંદર અથાણું એનું અથાણું બનીને વપરાય છે અને બહાર પણ ઘણા બધા એક્સપોર્ટ થાય છે, આનું બહાર પણ ગરમરનું અથાણું મોકલે છે. તો એમની સંપૂર્ણ માહિતી આપી એ બદલ તમારો ખૂબ ખૂબ આભાર.
Thank you.